નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. News7India. ખનન માફિયા ત્રાસથી ખેડૂતો પરેશાન. સાયલા થી કોરડા રોડ ઉપર દોડતા ડમ્પરોથી 200 હેક્ટર જમીનમાં ખેતીને નુકસાન. બેફામ દોડતા ડમ્પરો સામે કાર્યવાહી કરવા માંગ. સાયલાથી કોરડા રોડ ઉપર ગેરકાયદેસર ખનનને પગલે 200 હેક્ટર જમીનમાં ખેતીને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખાણ માફિયાએ ગેરકાયદેસર બ્લાસ્ટિંગ કરતા બોરના પાણીના વહેણ ફરી જવાથી તેમજ કુવાની દિવાલ ઉપર ધસી જવાની દહેશત સેવાઈ રહી છે. તેમજ બેફામ દોડતા ડમ્પરોના કારણે ડમરી ઉડે છે, જેના કારણે ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. જ્યાં રાત દિવસ ચાલતા ડમ્પરોની રજથી ખેતરમાં ઊભા પાકને નુકસાન થવા જઈ રહ્યું છે. સાયલાથી 5 કિલોમીટર દૂર આવેલ ફુલગ્રામ ગ્રામ સુધી પાણીના વહેણો પૂરી માર્ગ કરીને ખાણ ખનીજનો રાત દિવસ ડમ્પરો ચલાવે છે. પાણીના વહેણ પૂરી દેતા ચોમાસાના સમયમાં વાડી માલિકોની વાડીમાં પાણી ઘૂસી જવાની ભીતિ સેવાઈ રહી છે. તેમજ પથ્થરની ખાણો ચલાવવા માટે બેફામ બ્લાસ્ટિંગ કરાતા કુવા અને બોરના પાણી વહેણ ફરી જાય છે અને કુવામાં બાંધેલી દીવારો પણ ધસી જાય છે. ખાણ ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્ર વિભાગના અધિકારીઓની મિલીભગતથી ધમધમી રહ્યા છે. કેટલીક ખાણોને અનેકવાર દંડ આપ્યો હોવા છતાં હજુ સુધી ધમધમી રહ્યા છે અને ખેડૂતોએ જણાવ્યું કે તેમણે ખાણ માલિકોને રૂબરૂ વારંવાર આ બાબતે રજૂઆત પણ કરી છે. રસ્તામાં પાણી છંટકાવ કરી છે, જેથી પાકને નુકસાન થતા નથી અને કોઈ પણ માલિક વાતને સાંભળવા તૈયાર નથી. આગામી દિવસોમાં આ બાબતે નક્કર કામગીરી નહીં કરવામાં આવે તો ઉચ્ચ કક્ષાએ સુધી લેખિત રજૂઆત કરી ચાલતા ડમ્પરોને રોકવામાં આવશે. Bureau chief Parmar Bhagirathsinh, News7India, Muli.